સમગ્ર ગુજરાતમાં સૌથી પહેલા દેવા મુક્ત બનેલી હિંમતનગર નગરપાલિકા છેલ્લા કેટલાક સમયથી વિવાદોના વરમોરમાં સપડાઈ છે, ત્યારે શરૂ વરસાદમાં અંદાજિત બે કરોડ જેટલી રકમથી બનેલ ત્રણસો મીટર રોડનું કામ બે વર્ષ બાદ પણ અધૂરું રહેતા ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. જો કે હિંમતનગરના શહેરીજનોના ટેક્સથી લાખો રૂપિયા ચૂકવાયા હોવા છતાં રોડ રસ્તા જેવી પાયાની સુવિધા આજે પણ પૂર્ણ થઈ શકી નથી. એક તરફ આઇકોનિક રોડની વાત છે તો બીજી તરફ આઇકોનિક રોડ હવે સમસ્યાનો સરવાળો બની રહી હોય તેમ છે. જુઓ એક વિશેષ અહેવાલ. હિંમતનગર નગરપાલિકામાં બે હજાર બાવીસમાં વર્ષોથી પ્રખ્યાત એવા બજારના મુખ્ય માર્ગ ગણાતા ગાંધી માર્ગને આઇકોનિક રોડ બનાવવાનો પ્રસ્તાવ થયો હતો, જે અંતર્ગત દોઢ કરોડથી વધારેની રકમની ફાળવણી કરાઈ. જોકે દોઢ કરોડની રકમ ફાળવાયા બાદ સુવ્યવસ્થિત ડિઝાઇન માટે કન્સલ્ટન્ટ કંપની પાસે જતા કન્સલ્ટન્ટ કંપનીએ રકમની ઘટાડાની જગ્યાએ નવ ટકા જેટલી રકમ વધારી પોણા બે કરોડના ખર્ચે રોડ બનાવવાની ડિઝાઇન આપી. ત્યારે ડિઝાઇન આપ્યા બાદ રોડ બનાવવાની કામગીરી છ મહિનામાં પૂર્ણ થવાની જગ્યાએ બે વર્ષ બાદ પણ રોડ હજુ અધૂરો છે. જોકે પૈસાની ફાળવણી સંપૂર્ણપણે થઈ ચૂકી છે, ત્યારે ભ્રષ્ટાચારમાં વ્યાપ્ત છેવાડાના અધિકારીથી લઈ વિવિધ જવાબદારી સંભાળતા ચેરમેનો સામે હવે આક્ષેપો થઈ રહ્યા છે. એક તરફ વિપક્ષ દ્વારા ત્રણસો મીટર રોડ પર લાલ કલર લગાવવાનો પ્રસ્તાવ કર્યા તો બીજી તરફ ચોવીસ લાખ જેટલી મતદાર રકમ લગાવાયેલો આ કલર રોડ પૂરો થાય તે પહેલા જ ધોવાઈ જવા પામ્યો છે. જો કે શરૂ વરસાદમાં જ રોડ પૂરો કરવાની નેમ લીધી હોય તેમ પોણા બે કરોડનો રોડ પૂરો થાય તે પહેલા ધોવાઈ જતા હવે આક્ષેપોનો દોર શરૂ થયો છે. તેમજ વિપક્ષે આ મામલે બાંધકામ સમિતિથી લઈ ચીફ ઓફિસર તેમજ સમગ્ર નગરપાલિકાની શાસક લોબી સામે આક્ષેપોની વણઝાર સર્જી છે.
ટાવર જિલ્લા પુસ્તકાલયથી થઈ અને ખાડિયા હનુમાનજી સુધી જે એક કરોડ અને એકોતેર લાખ રૂપિયામાં પંદર જૂન બે હજાર ત્રેવીસના રોજ છ માસને પૂર્ણ કરવાની શરતે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે. પરંતુ જે ગુણવત્તા વિહીન અને ભ્રષ્ટાચારયુક્ત કામગીરી થઈ રહી છે એના લીધે અત્યારે હાલ અમો વિપક્ષે પ્રાદેશિક કમિશનર ઝોન ગાંધીનગરને પણ આની રજૂઆત કરી છે. એમને પણ ચીફ ઓફિસરશ્રીને પત્ર લખ્યો છે, પણ પાંચ મહિના સુધી હજી સુધી એના ઉપર કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. ચાલુ વરસાદ દરમિયાન પણ અહીંયા કામગીરી ચાલુ રાખવામાં આવે છે. આથી આપ જો જાણી શકો છો કે એ રોડની ગુણવત્તા શું હોઈ શકે. જે લાલ કલર ચોવીસ લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યો હતો એ ટૂંક જ સમયમાં એ ઉડી ગયો છે. નાગરિકોના ટેક્સના નાણાં એ પાણીમાં જઈ રહ્યા છે. નગરપાલિકાના શાસક પક્ષની જીદ અને અહમને પોષવા માટે જે ચીફ ઓફિસરશ્રી અને જે વહીવટીતંત્ર અને શાસક પક્ષના અંદર જે મિલીભગત છે એ ચોક્કસ દેખાઈ આવે છે. ભ્રષ્ટાચારયુક્ત કામગીરી થઈ રહી છે.
આ જે બે વર્ષથી કામગીરી ચાલી રહી છે એના લીધે ત્યાંના વેપારીઓએ પણ માની લો કે ધરના અને પ્રદર્શન કરવાની જરૂર પડેલી. આજ રોજ પણ કામગીરી પૂર્ણ થયેલ નથી. આથી અમારા વિપક્ષની સ્પષ્ટપણે માગણી છે કે આ જે કામગીરી થઈ રહી છે એ ગુણવત્તાયુક્ત થાય અને નાગરિકોના જે ટેક્સના નાણાં છે એ પાણીમાં ના જાય અને જે દોષિતો જણાય એના ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ, એ મારી અમારી એવી સ્પષ્ટ માગણી છે.
સામાન્ય રીતે નગરપાલિકામાં કોઈપણ રોડ, રસ્તો, લાઇટ, પાણી કે ગટરની વ્યવસ્થા સ્થાનિક લોકોની સમસ્યા દૂર કરવા માટેનો પ્રયાસ હોય છે. જોકે હિંમતનગર નગરપાલિકામાં બનાવાયેલા એક પોઈન્ટ છ્યાસી કરોડનો રોડ હવે સમસ્યાઓનો સરવાળો સમાન બની રહ્યો છે. નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રોડના પગલે હવે ટ્રાફિકની સમસ્યા ઘટવાની જગ્યાએ વધી છે, તો બીજી તરફ છ મહિનામાં ત્રણસો મીટર રોડ પૂર્ણ કરવાની જગ્યાએ બે વર્ષ બાદ પણ સમસ્યા જૈસે ધ. એક તરફ રોડ પૂરો થાય તો આસપાસ રોડ ડિઝાઇન અંતર્ગત ઊભી થયેલ વિવિધ પાર્કિંગની સમસ્યા દૂર કરી શકાય, તો બીજી તરફ રસ્તા વચ્ચે હજુ પણ યુજીવીસીએલના વીજપોલ યથાવત રહેતા સ્થાનિકો માટે હવે અવરજવર કરવું ભારે ત્રાસદાયક બની રહ્યું છે. સ્થાનિક વેપારીઓ આ મામલે હજારો રજૂઆત કર્યા બાદ પણ કોઈ ચોક્કસ ઉકેલ ન આવતા હવે
બજાર ટાવર રોડ, ગાંધી રોડ, આ રોડ ઉપર ટ્રાફિકની ખૂબ જ સમસ્યા છે. આ જે રોડ બનાવ્યો હતો જે નગરપાલિકા દ્વારા, એ નગરપાલિકા દ્વારા રોડ બનાવવામાં ઘણું કામ બાકી છે. જીઈબીનું તમામ કામ બાકી છે, એ જલ્દી કામ પૂરું થાય એ મારી નમ્ર વિનંતી છે નગરપાલિકાને. અને પાર્કિંગની ખૂબ જ મોટી સમસ્યા છે, નગરપાલિકા આ વિષય પર અચૂક ધ્યાન ધ્યાન લે એ મારી નમ્ર વિનંતી છે. બે વર્ષ પહેલાં વેપારીઓ, તમામ વેપારીઓ ધરણા પર બેઠા હતા. પંદર દિવસ સુધી અમે આ વિષય ઉપર અમે કર્યું હતું કામ, પણ છેવટે આશ્વાસન આપ્યું, પ્રોપર નેતાઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે કે થઈ જશે, પણ એ વાતને બે વર્ષ થયા, હજી સુધી કામ પૂરું થયું નથી. આ રોડનું બહુ જ પરેશાની વેપારીઓને, પાર્કિંગની તો મોટી સમસ્યા છે, પછી જીઈબીનું કામ બાકી છે, વચ્ચે વચ્ચે થાંભલા નાખી દીધા નગરપાલિકા દ્વારા, એ બી જલ્દી પૂરા થતા નથી. એટલે મારી નગરપાલિકા હાથ જોડીને કંટાળી ગયા છે અમે વેપારીઓ. વારંવાર રજૂઆત કરી, છેલ્લા મેં સિદ્ધાર્થ પટેલને બી રજૂઆત કરવા ગયા હતા કે બધા એવું કહેતા હતા કે સિદ્ધાર્થભાઈને મળો, તો મેં સિદ્ધાર્થભાઈને રજૂઆત કરવા ગયા હતા, એમનાથી એમ એમને એમને મળવા ગયા, એમને આશ્વાસન આપ્યું કે થઈ જશે. પાંચમી તારીખ સુધી લાસ્ટ અલ્ટિમેટમ આપ્યું હતું, પાંચમી તારીખ પછી બધું કામ પૂરું કરવાનું તો અમારા સ્નેહ સંમેલન નવા બજાર દ્વારા કરવાના આવ્યું હતું, પણ એ બી બંધ રહ્યો આ કામના હિસાબે.
સરકાર આ બજારની અંદર આઇકોનિક રોડ બનાવવાની બાબતે નગરપાલિકાએ જાણ કરી હતી. રોડ માટે એમણે કીધું એવી રીતે અમે એમને સગવડતા આપી, પણ એ લોકોએ અમારા સંતોષપૂર્વક કામ કરી આપ્યું નથી. એ એ બદલ અમારા નમ્ર વિનંતી છે કે એ લોકો બધું કામ પૂરું કરી આપે, બરાબર? અમારે બીજું કશું કરવાનું નથી.
આઇકોનિક રોડની જે કામ વાત છે.
બહુ તકલીફો થાય છે, રોડનું પાર્કિંગની તકલીફો છે, બજારની અંદર લારીઓ વેર વિખેર કરીને આવી જાય છે, રોડ ઉપર લારીઓ ઊભી રહી જાય છે. બહુ અમે બધી અપીલો કરી, નગરપાલિકામાં કરી, બધી પ્રમુખ સાહેબને મળ્યા, સિદ્ધાર્થ પટેલ સાહેબને મળ્યા, બધાને મળ્યા, એમણે આશ્વાસન આપ્યું કે થઈ જશે, પણ કામ ચાર દાડા થાય છે અને પાંચમા દિવસે કામ બંધ થઈ જાય છે. એટલે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ કામ તમે અમારે ખાલી પૂરું કરી આપો તો અમારે બસ બીજું કશું જોતું નથી. તો બહુ માથાનો દુખાવો જેવું કામ થઈ ગયું છે સાહેબ.
શું નામ?
મારું નામ પ્રજાપતિ નિતેશ.
સામાન્ય રીતે કોઈપણ નગરપાલિકા સામે આક્ષેપ સર્જાય ત્યારે તેની જવાબદારી ચીફ ઓફિસર સહિત નગરપાલિકા પ્રમુખ સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ થતો હોય છે. જોકે હિંમતનગર નગરપાલિકામાં એક પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે બનેલ રોડ બે વર્ષ બાદ પણ પૂરો ન થતા સ્થાનિક ચીફ ઓફિસર દ્વારા મામલે પાયારૂપ સમસ્યા નિકાલ માટેની રજૂઆત કરાઈ છે. સાથોસાથ સમય મર્યાદા મામલે ટૂંક સમયમાં રોડ પૂરો થવાનું ઘણું ગવાઈ રહ્યું છે. હાલમાં નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા રૂબરૂ તપાસ કરી આગામી સમયમાં જવાબદારો સામે પગલાં ભરવાની વાતો કરાઈ છે. તો બીજી તરફ છ માસમાં ચોવીસ લાખના ખર્ચે લાલ કલર કરાયેલો આઇકોનિક રોડ હજુ પણ બાકી રહેતા જવાબદાર સામે તપાસ કરવાની વાતો કરી રહ્યા છે. જોકે વિપક્ષ દ્વારા મામલે વિવિધ રજૂઆતો કરાઈ હોવા છતાં હજુ સુધી પાયા તપાસ થઈ નથી, ત્યારે ચીફ ઓફિસર દ્વારા રૂબરૂ મુલાકાત લઈ આ મામલે ઠોસ તપાસની રજૂઆત કરી છે.
રોડ જે જગ્યાએ બની રહ્યું છે એ ભીડભાડવાળી જગ્યા છે, તેમજ એક વેપારી હબ છે સિટીનું, અને ત્યાં ઘણા બધા વેપારીઓની દુકાનો આવેલી છે. એટલે વારંવાર વેપારીઓ સાથે સંકલનના અભાવના કારણે રોડ બનાવવામાં થોડો સમય લાગ્યો હતો. એના પછી એના સર્વિસ ડક્ટના જે ડાયામીટર છે એ ચેન્જિંગ કરવા માટે આરસીએમ કચેરી મૂક્યા હતા. એ ત્યાંથી મંજૂરી મળતા પણ થોડો સમય લાગ્યો હતો અને આ બધા કારણોના લીધે આ રોડ થોડો લેટ થવા પામ્યો છે, પરંતુ હવે પૂરતાના આરે છે.
રોડની શું શું સુવિધા હોવી જોઈએ આઇકોનિક રોડમાં?
આઇકોનિક રોડમાં સુવિધા ઘણી ઘણા પ્રકારની હોઈ શકે, જેમાં સારું લાઇટિંગ હોવું જોઈએ, એની સાઈડની દિવાલો રંગીન હોવી જોઈએ અથવા સુશોભિત એની ગ્રીલ હોવી જોઈએ. એ ઘણી બધા ફેક્ટર હોય છે. આમાં એક લાલ કલરનો કન્સેપ્ટ નગરપાલિકા લીધો છે કે લાલ કલર કરવો એમ રોડનો.
રોડનું બજેટ શું હતું અને કેટલામાં ફાળવાયું?
એ આશરે એકસો પંચાવન લાખ આસપાસનું બજેટ હતું અને આઠથી નવ ટકા એબો હતું, એટલે એકસો એંશી લાખ આસપાસનું રોડનું કામ.
અને જે લાલ કલર છે, જે ચોવીસ લાખ રૂપિયા જેટલો કલર નો ખર્ચ જે કરવામાં આવ્યો છે, કલર ઉખડી ગયો છે, એટલે જે ડિઝાઇન છે એ પણ ભ્રષ્ટાચાર થયો છે એવું વિપક્ષ પણ કહી રહ્યું છે.
ના, એ વિપક્ષના આક્ષેપો પાયા વિહોણા છે. રોડ સંપૂર્ણ ક્વોલિટીથી અને એકદમ સારી ક્વોલિટી રોડ બનેલો છે અને સરકાર નાણાંનો સદુપયોગ કરેલો છે.
ખાસ કરીને સાહેબ, જે સમયમર્યાદાની વાત છે અને વર્તમાન જે રોડમાં લાલ કલર કરાયો છે, હાલમાં માત્ર છ મહિનામાં જે સંપૂર્ણ કલર ધોવાઈ ગયો છે. વરસતા વરસાદ વચ્ચે રોડ બનાવવાની જરૂરિયાત ઊભી થઈ, કયા કારણ હોઈ શકે છે?
વરસતા વરસાદમાં તો રોડ આપણે બંધ રાખ્યો હતો, પણ જેમ જેમ વરસાદ બંધ રહેતો હતો એમ સમય મર્યાદા પૂરું પૂરું કરવા સારું આપણે આ રોડ વરસાદના સમયગાળા દરમિયાન પણ ચાલુ રાખ્યો હતો. અને લાલ કલર અત્યારે છે છતાં કે આપણી કહો છો એ મુજબનો હશે તો એ એના નિયમસરની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા મીટર લાંબો રોડ બનાવવામાં આવ્યો?
રોડ આશરે ત્રણસો મીટર જેટલો છે.
ત્રણસો મીટરના બે કરોડ રૂપિયા ખર્ચી નાખ્યો.
ના, એ ત્રણસો મીટર લાલ કલરનો છે, બાકી બધા એની એને એની સાથે બીજા કટક છે, એના લાઇટિંગ છે, ફૂટપાથ છે, ડક્ટ છે, એ બધું થઈને ટોટલ આટલો ખર્ચો છે.
હજી થાંભલા પણ રોડ પર વચ્ચોવચ્ચ છે, ટ્રાફિકની સમસ્યા છે, વેપારીઓ પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
હા, હજુ એ સંપૂર્ણ
કામ પણ હજી બે વર્ષ પૂરા થયા, હજી કામ કરવામાં નથી આવ્યું.
હજુ સંપૂર્ણ પૂરું થયું નથી, પરંતુ હવે ફાઇનલ તબક્કામાં છે. જે એના પોલ છે, પોલની ડિઝાઇન બી ચેન્જ કરી છે અને પોલનો ઓર્ડર બી આપી દીધા છે. જીબીમાંથી કનેક્શન માટેની ફોર્મેટ બી પૂરી થઈ ગઈ છે, એટલે હવે આશરે દસથી મેક્સિમમ દસથી પંદર દિવસમાં રોડનું કામ પૂરું થઈ જશે.
કન્સલ્ટન્ટ એજન્સીને આપ્યા બાદ કન્સલ્ટન્ટ એજન્સીએ એમાં રોડની કિંમતમાં ઘટાડો કરવાની જગ્યાએ સાતથી નવ ટકા વધારો કર્યો છે.
એ ટેકનિકલ બાબતો જોઈ લઉં છું અને પછી એમાં જે બી આગળ નિયમની કાર્યવાહી કરવામાં આવશે.
વિપક્ષ કહી રહ્યો છે કે કન્સ્ટ્રક્ટરને જે રોડ છે તેમાં ઓછું બજેટ હોવું જોઈએ, તો આ બજેટ નવ ટકા વધાર્યો તો આમાં કોઈ ભ્રષ્ટાચારનો પણ કે આક્ષેપ પણ કર્યો છે કે આમાં એ થયું છે.
આમાં શું છે, નગરપાલિકા ઓપન બજારમાં ઓનલાઈન પદ્ધતિથી ટેન્ડર આપતી હોય છે, એટલે જેને બી રોડ સ્થળ જોયા પછી એમાં નિર્ણય લેવાનો હોય છે કે ટેન્ડર એબો ભરવું કે બિલો ભરવું. તો આ સ્થળ સ્થિતિ જોતા એજન્સીને લાગ્યું હશે કે નવ ટકા એબોથી એને આ રોડ સેટિસ્ફાય છે એના રેટ, એ રીતે ટેન્ડર ભર્યું છે.
પ્રાદેશિક કમિશનર અને કમિશનરને પણ આ બાબતે ફરિયાદ કરી છે, તેને અહીંયા નગરપાલિકાને આપને પણ રજૂઆત કરી છે, તો આપને શું પગલાં લીધા?
હા, એ લેટર આવ્યો છે, એમાં જે બી ટેકનિકલ પાસા ચકાસી અને નિયમસરનો એનો જવાબ કરવામાં આવશે.
કેટલા દિવસો આનું કરવામાં આવશે?
બસ, એ તો અમે કરી લઈશું એક બે દિવસમાં.
ગુજરાતની કોઈપણ નગરપાલિકામાં રોડ, રસ્તા, પાણી તેમજ લાઇટની પાયારૂપ સુવિધા મામલે વિવિધ આક્ષેપો થતા હોય છે, ત્યારે માત્ર છ મહિનામાં ત્રણસો મીટર રોડ પૂર્ણ કરવાની જગ્યાએ આજે છવ્વીસ મહિના જેટલો સમય થવા છતાં હજુ પણ રોડ બાકી છે. ત્યારે એક પોઈન્ટ છ્યાસી કરોડની માતબર રકમથી બનેલ આ રોડ આગામી સમયમાં ભ્રષ્ટાચારનો બોરિંગ બને તો નવાઈ નહીં. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.